ખાસ કરીને જેટલા પણ ગામના જે યુવાનો છે, જે મિત્રો છે, જે વડીલ હોય કે બેન હોય કે માતા હોય, તો તમે જો જોતા હોય મારી ચેનલને તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. Bye bye. વાઘજીભાઈએ વિચાર પણ નહીં કર્યો હોય કે જે મારો સમય અત્યારે ચાલી રહ્યો છે કે હું ઘર બનાવી શકીશ. આ જગ્યાની અંદર જે lal Bhagat harkhumani જગ્યા છે ને, સાંજે આરતી થાય છે ને ત્યારે આરતીના ટાઈમે જ્યાં સુધી આરતી થાય છે ને ત્યાં સુધી આમનો અવાજ ચાલુ ને ચાલુ રહે છે મિત્રો. તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ, સ્વાગત છે તમારું મારી ચેનલ Time Is Money Vlogsની અંદર. અને જ્યારે સમય તમારો બદલાઈ જાય, તમારો ટાઈમ એટલે કે બદલાઈ જાય ને ત્યારે પલભરમાં બદલાઈ જાય છે. જેવી રીતે એક તમને ખબર જ હશે, જે ખાસ દિગસરના જેટલા પણ મારા મિત્રો છે, જે દોસ્તારો છે અને દિગસર ગામના જે વ્યક્તિ છે, એમને બધાને ખબર જ હશે ઓલરેડી કે વાઘજીભાઈનો સમય બદલતા કેટલી વાર લાગી છે. વાઘજીભાઈએ વિચાર પણ નહીં કર્યો હોય કે જે મારો સમય અત્યારે ચાલી રહ્યો છે કે હું ઘર બનાવી શકીશ, એટલે કે અથવા તો મારા જે ખાવાનું જે ભરણ પોષણ છે એ પણ હું પૂરું કરી શકીશ, એનો પણ એમને ખ્યાલ નહીં હોય અને કદાચ વિચાર પણ નહીં કર્યો હોય મિત્રો. પણ કહેવાય છે ને કે સમય ગમે ત્યારે બદલી જાય છે, ખબર પણ નથી રહેતી. તમારો દસકો ગમે ત્યારે આવી શકે છે એ તમે પણ નથી જાણતા. એટલા માટે હંમેશા મૂંઝાવવું ન જોઈએ. ગમે એ પરિસ્થિતિની અંદર આપણે કંઈક ને કંઈક પ્રયત્ન કરતા જ રહેવું પડે. જીવનની અંદર જો તમારે આગળ વધવું છે ને તો ડેલી મહેનત કરતા જ રહેવું પડે મિત્રો. જો ઘણા બધા અને ખાસ આ જગ્યાની અંદર જે lal Bhagat harkhumani જગ્યા છે ને, સાંજે આરતી થાય છે ને ત્યારે આરતીના ટાઈમે જ્યાં સુધી આરતી થાય છે ને ત્યાં સુધી આમનો અવાજ ચાલુ ને ચાલુ રહે છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ને ઘણા બધા કૂતરા છે અને આ કૂતરા છે ને જ્યારે આરતી થાય છે ને ત્યારે આરતીના સમયની અંદર આ જગ્યા છે ને lal Bhagat harkhumani જગ્યા છે આ, જે સજોડે સમાધિ લીધેલી છે. અહીંયા બોર્ડ પણ છે, આપણે બોર્ડ વાંચી લઈએ મિત્રો. છે ને શ્રી lal Bhagat harkhumani જગ્યા. તો આ જગ્યા જે લાલ ભગત છે અને હરખુમા છે એમને સજોડે સમાધિ લીધેલી છે, ગામના લોકોને ખબર જ છે. પણ આ એક કહેવાય ને કે મંદિર અને અહીંનો તમે નજારો જોઈ શકો છો. તો મેં તમને વાત કરીને કે સાંજના સમયે જ્યારે આરતી થાય છે ને તો આ કૂતરા જ્યાં સુધી આરતી થાય છે ને ત્યાં સુધી એમનો અવાજ ચાલુ રાખે છે અને જેવી આરતી બંધ થાય છે એટલે આ કૂતરા જે અહીંયા આવે છે એ અવાજ બંધ કરી દે છે. તો મને નથી ખબર કે આરતીના ટાઈમે જ કેમ બોલે છે, પણ મને ઘણા લોકોએ કીધેલું, આ બાજુના જેટલા પણ એરિયામાં રહે છે એમણે પણ કીધેલું, અહીંયા જે આવે છે એમને પણ કીધું, ત્યારે મને ખબર પડી. અને મિત્રો, તમને એવું થાય કે મારે કદાચ lal Bhagat harkhumani જગ્યા વિશે કંઈક જાણવું છે, તો મેં ઓલરેડી વીડિયો બનાવ્યો છે. જેટલી મને માહિતી છે આ જગ્યાની એ મેં ઓલરેડી મૂકેલો જ છે વીડિયો, તો તમે જોઈ શકો છો ચેનલની અંદર છે ને. તો બસ યાર, આજના વિડીયોમાં આટલું જ. જો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરજો, બાકી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી શકો છો. તમને એવું લાગે કે ભાઈ ના, મારે કરવી જ છે, અને ખાસ કરીને જેટલા પણ ગામના જે યુવાનો છે, જે મિત્રો છે, જે વડીલ હોય કે બેન હોય કે માતા હોય, તો તમે જો જોતા હોય મારી ચેનલને તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. Bye bye, take care and enjoy your life.